તો હેલો મારા કાળજાના કટકાઓ, કી હે બધા મજામાં? કારણ કે આ વ્લોગ હું પાછો ચાલુ કરા 11-12 વાગે, તો થોડોક તડકો થઈ ગયો ને આ ઝાડવાય પીવરાવી દીધા. જો આ ઝાડવા પીએ ગયા બધા બધા, આખોરા મશીન જ ને બધાય પાણી વીયું ગયું. ને આ લાઈન પીએ ગઈ આખે આખી. આમાં હે પેરુડિયું ને બધું. અહીંયા એક બદામ હે, આંબો હે, એવું બધું હે. ને એ બધું પીવરાવી દીધું જો. ને આ થોડાક આંબા વાવ્યા પાછા, પણ એ હજી તો બહુ જ નાના હે. ને આ હે ખાટી આંબલી, તમે જોવે હગો, એવડી બધી મોટી થઈ ગઈ. ઠેઠ ઉપર સુધી હે. ને અહીંયા હે ખોડિયારાઈનું મંદિર, જો તમે જોવે હગો, જા આ ખોડિયારાઈનું મંદિર હે. ને એના પાસે હે પવન ચરખી, જ્યાં રહ્યા. ને હજી એક પવન ચરખી હે, જો વાં હે, હેઠ પલે હે, બે હે. આ ત્રણે ત્રણ પવન ચરખી હોય ને એ અમારા ઘરને પાસે જ છે, અડે અડે થોડી થોડી છેટીયું થાય. ને આ વળી હે કાનાભાઈ કેશવાલાની, એ કાલે આવ્યા હતા વ્લોગમાં એણે. ને અહીંયા હે ડ્રેગન ફ્રૂટ અમારા, જ્યારે એવડે એવડે થયા હજે તો બહુ મોટા નથી થયા. આમાં આવે થોડા થોડા, કારક કારક એક એક બે બે આવે. જો આ સેલું હે ને એમાં જાજા આવે, બે ચાર પાંચ ભેગાથી આવે આમાં. આ છે ગું બહુ મોટું, આમાં આવે જાજા બધા. તમે જોવો શકો, એવડ્યું હજુ થઈ ગયું.
તો હવે આપણે જઈએ મીંદડીના બસલા જોવા પાછા. કાલે તો તમે જોયા હતા જો કે, પણ આપણે પાછા જઈએ મસ્તીના. ને આ હે આપણા મીંદડીના બસલા. જરી મીનુ. જો, ત્રણે હેઠ બેઠા મીંદડીના હાવ. આ એવડાક પોપિયામાં ત્રણ પોપિયા આવે ગયા. જોવા શકો તમે, જારિયા. ઝીણકોક પોપિયો હે હજે તો. ને આ જરાક આપણો હાવજોય પણ ભરાઈ રહ્યો. તમે જોવા શકો કે ધૂળ ધૂળ ભર્યો. તો એણે પણ સર્વિસ કરવા માગે હે એવી પણ. તો એની સર્વિસ એ આપણે એકાદ દીમાં કરાવી નાખીએ તો રૂપારો થઈ જાય પાછો. ને આ અટાણે તમે વાદળા જોવા શકો કેવા મસ્તીના હે. એ એટલા જ છે, આ કોરા કંઈ નથી. ને હે ને, હું એક તમને વસ્તુ દેખાડા, એ વસ્તુ તમે ઓળખે દ્યો. હું કમેન્ટમાં કરીને કીજો કે કાં હે એ વસ્તુ. જો આ વસ્તુનું કોઈને નામ આવડતું હોય તો કમેન્ટ કરીને કીજો કે આ કાં હે. જે ખેડૂત ભાઈઓ હોય આપણા, એ તો વર્તે જાય, પણ જે કોઈ બીજે બહારથી જોતા હોય તો એ કમેન્ટ કરીને કીજો કે આ વસ્તુનું નામ કાં હોય. તો એવું હું હે ને જ્યાં મનીષ છે પીડા પાડે, કારણ કે હું આપણા ટ્રેક્ટરના ટાયર ભરવા માટે. તો એવું હું જ્યાં ટ્રેક્ટરને પાછું ફિટ કરવા. તો રસ્તામાં મળીએ પાછા.
જો આ ટાયર લીધા નવા. 1328નું. જો એવું ટાયરું છે કે આમ ફિટ, બરોબર. આ આકોરનું ટાયર છે ને આ ટાયર આકોરનું છે. બે ટાયર ફિટ થઈ ગયા. એવું હું જ્યાં પાછો ઘેર. હાલો બધાય પાણીપુરી ખાવા. ને આ છે મૂળ દ્વારકાનું મંદિર, જ્યાં અહીંયા લખ્યું મૂળ દ્વારકા. તો એ હું ઘેર પૂગે ગયો ને આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. કાલે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ બાય.